ભાવનગર શહેરના કુંભારવાડા ફાટક નજીકથી આંબાચોક વિસ્તારમાં રહેતા યુવાનનું અપહરણ કરી બે શખ્સો ફરાર થઈ ગયા હતા બોડતરો પોલીસમાં ફરિયાદ નોધવા પામી છે ભાવનગર શહેરના આંબાચોકમાં રહેતા રેબલ રજા યુનુસભાઈ નાડબંધને અગાઉ આંબાચોકમાં તોહિદ ઉર્ફે ડાકુ અને કાજીમ ઉર્ફે મૂસાને સામસામે મારામારી થયેલ તે વખતે ત્યાં જોવામાં હાજર હોય તેની દાજ રાખી કુંભારવાડા ફાટક પાસે તોફિક ઉર્ફે ડાકુ અને રેહાન વસાયા બુલેટ લઈને આવી ફરિયાદીના સ્કોટરના અપહરણ કરી લઈ જાય તેઓની સાથે સમીર મજૂરી અને બીજા ત્રણ અજણ્યા શખ્સો આવીને તોય દુર્પે ડાકુએ ફરિયાદી પાસે રહેલું રૂપિયા પિસ્તાલીસો ને લૂંટ કરી આખા શરીરને ધોકા અને પાઇપ વડે માર મારી ઇજા પહોંચાડી હતી જે અંગે બોડતરા પોલીસમાં ફરિયાદ નોંધવા પામી છે

તો મને કે ના ના એમ કરીને પરાણા મારી ગાડીમાં આગળ બી ગયો મને વાયા બીઆ્યો મારો મોબાઈલ લઈ લીધો ડિક્કીમાં નાખી દીધો આગળ ખાનામાં ને મને મોગલ મંદિરથી આગળ લઈ ગયો વીઆઈપી વોટીને મોગલ લાકડીયાપુરવાળા રોડ ઉપર સમસાનની આગળ ખુલ્લા મેદાનમાં જઈને મને છ જણાએ મારી શું નામ છે તોહિત મન્સુરી ઉર્ફે ડાકુ એનો ભાઈ સમીર મંસૂરી ને ત્રીજા વ્યક્તિનું નામ છે રેહાન વસાયા બીજા ત્રણ વ્યક્તિનો ઓળખ કરે બીજું કઈ રોકડ રકમ લઈ ગયા એ કઈ વાત અમે રોકડ રકમ 4500 રૂપિયા ને તમારા કઈ અગાઉ કઈ માથાકૂટ થયેલી માથાકૂટ મારે કાઈ નહી એમાં હું તો બીજા એના પહેલા મગજ મારી જે જગ્યાએ થઈ ગઈ ને જ્યાં હું ખાલી ઊભો ઊભો શાંતિથી જોતો તો ત્યાં મને એણે એમ કીધું કે તું જ્યારે વાતમી દેવામાં મારી હારવાળો તો સી ડિવિઝનમાં જે મારી ગવાઈ દીધી છે મેં કીધું તું તમે તારા પૂછ્યો સી ડિવિઝનમાં હાલું તારી હારવાર આવું મેં તારી ગવાઈ નથી દીધી અત્યારે તમે બોરતળાવ પોલીસ સ્ટેશન આવ્યા છે એને ફરિયાદ લખાવેલી હું પહેલાં ગયો તો સી ડિવિઝનમાં મને એમ કહીને સી ડિવિઝન લાગે હું પહેલાં ગયો તો સી ડિવિઝનમાં